ભાવનગર- રાજકોટ હાઇવે પર નવાગામ નજીક બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિઓને ઈજા થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાનું કહેવાઈ રહ્યું હતું. અકસ્માત સ્થળ પર લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી.
અહીંયા જોનો ઓલો થાંભલો હોય તે પાડી દીધો. હવે આ ભદ્રુભાઈ. અહીંયા જોનો ઓલો થાંભલો હોય તે પાડી દીધો. હવે આ ભદ્રુભાઈ.